તો મિત્રો, જય ગૌમાતા. આ છે આપણી ઝેરમુક્ત ખેતી. આ છે આપણા પ્યોર પ્રાકૃતિક ઘઉં. આમાં કોઈ જાતનું યુરિયા ડીએપી આપેલું નથી અને બહુ સરસ ગ્રોથ છે. એકદમ સુપર ક્વોલિટીના ઘઉં બન્યા છે અને આપણે આ ઝેર મુક્ત ઉગાડ્યા છે અને હવે આપણે આમાં કોઈ જાતનું ખેતરમાં ઝેર આપવાનું થતું જ નથી. જોરદાર ગ્રોથ છે, સુપર ક્વોલિટીના ઘઉં છે. ક્યાંય કોઈ જાતની ઉણપ છે જ નહીં. ઓનલી ફોર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, જીવામૃત અને ષડરસ અને ઉર્જા જળ, જે અગ્નિહોત્રની ભસ્મ અને ફટકડીથી બનાવેલું પાણીને એ જ આપેલું છે. કોઈ જાતનું કાંઈ એમાં ઘટે એમ નથી. બહુ સરસ બેસ્ટ ક્વોલિટી છે, એક જ હરખા. તો દરેક ખેડૂતોને વિનંતી છે કે ખાવાની વસ્તુમાં બિલકુલ રાસાયણિક બંધ કરી દો. રોગોથી મુક્ત રહેવું હોય, રોગોથી બચવું હોય તો એના સિવાય કોઈ ઉદ્ધાર નથી. જો આપણે આમાં કાંઈ પણ આપેલું નથી રાસાયણિક નામે, તો એમાં કોઈ ઘટ નથી, કાંઈ જરૂર જ નથી એમાં રાસાયણિક આપવાની. આપણા મનનો વહેમ છે બધો કે રાસાયણિક વગર કાંઈ થતું નથી. તો જય ગૌમાતા.